માં કબડ્ડીના ખેલાડીનું રહસ્યનું મોત હાર્ટીકના કારણે મોત થયું હોવાનું અનુમાન ઘરમાં સોફા ઉપર બેઠા બેઠા મોતને ભેટી ગયો પચીસ વર્ષનો જય મુકુંદભાઈ પ્રજાપતિ સંપૂર્ણ તંદુરસ્ત હતો મૃતક રાચી વૃક્ષાનો કબડ્ડીનો ખેલાડી હતો જીમમાંથી આવીને સોફા ઉપર ચા પીવા બેઠો હતો જીમ કરીને આવ્યા બાદ નવા માટે પાણી મૂકી ચા લઈને બેઠો હતો જયના મોતને લઈ પરિવાર પણ આશ્ચર્યમાં મુકાઈ ગયો છે સોલ્વિન કપિલભાઈ પ્રજાપતિ ઘટનામાં એવું છે કે સવારે છે પટાવીને ઘરે આવ્યા હતા ઘરે આવીને સોફા બેસીને ચા પીવા ગયા ત્યાં ડેથ થઈ ગઈ છે ને અમને સોફા પર જ એવી અવસ્થામાં અમને સાંજે છ વાગે અમને મળ્યો છે ડેથ એની સવારે થઈ કેમ કે ઘરે કોઈ હતું જ નહીં એ કબડ્ડીનો ખેલાડી હતો ને એને કબડ્ડીમાં જે અત્યારે આપણું જે આઈપીએલ જેવું જે ચાલતું છે ને એમાં એને જવાની ઈચ્છા હતી